ગાવા આવ્યો? ગાવા ના, તાણી બોર્ડની પરીક્ષા આલવા આવ્યો છું.
જય માતાજી. નવરાત્રિ ઓડિશનમાં પધારેલા તમામ કલાકારોનું હું હાર્દિક સ્વાગત કરું છું અને જે કલાકાર સારું ગાશે તેને અમેરિકામાં પ્રોગ્રામ આપવામાં આવશે, બરોબર? અને આવતી સાલની જેમ આ રીતે પણ સારા કલાકારનું સિલેક્શન કરવામાં આવશે, તો દરેક કલાકાર પોતાની કળા બતાવે. તો મિત્રો, તમે બધા ગાવા માટે તૈયાર છો?
હા હા.
તો ધલુભા, આપણે પહેલું નામ કોનું છે?
ભાવેશ.
ભાવેશ, સ્ટેજ ઉપર આવો. તમે ગાઈ શકો છો એમ ને?
ચમ યાર, ગાવા તો આયા હોય કણ.
એવું એમ? હાલ્યો.
ગણપતિ આયા બાપા, રીધિ સીધી લાયા, ગજાનંદ આયા, રીધિ સીધી લાયા. હે ગણેશ દેવા, કરું તારી સેવા.
બસ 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 બસ.
મસ્ત ગાયું.
એટલે ધલુભા, આ કલાકારને તો આપણે સ્ટેજ ઉપર લઈ જઈએ તો આ તો ઓટોમેટિક આટે ઓમ કરી તો પેલી પબ્લિક હોય, પબ્લિક રમવા વાળી, એ તો બધી જતી રહે, આ તો એમને એમ ગાય જાય.
વાત સાચી.
ઈ તો યાર તાલમાં આવી ગયો તો હું વાત કરો તમે?
અલ્યા ભાઈ, વાત સાચી હે, પણ આવું તાલમાં ના આવી જવાય. અને તારો અવાજ એવો હોય ને, કદાચ થઈને પબ્લિક બાજુથી ચંપલ આવે ને ચંપલ, તો એ તને ખબર ના પડે. આપણે ચિંતા કરે ને, તને નંબર આવી લે, હાલ બેસી જાઓ.
ચાર થઈ ગયા હી.
હવે બીજું કનું નામ હે?
ભૂપતજી.
તો ભૂપતજી, તમે સ્ટેજ ઉપર આવો.
ના આવે યાર. અપના ટાઈમ આએગા.
એટલે ઝલુભા, ઓને કોઈ સ્પ્રિંગો ગોઠવેલી છે શું? હે ભાઈ, કોઈ ઓપરેશન બીજું કરાયેલું તારા પગમાં કે શરીરમાં કોઈ સ્પ્રિંગો મારેલી છે ડોક્ટરે?
ઓ. ના ના યાર, આ તો મારી ખાલી સ્ટાઇલ છે.
એટલે આ યાર ક્યાં કીધા, હું તો કીધું આનો ઓમ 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 હું થાય, જમ્પિંગ ચમ કરે હે?
હું પ્રોગ્રામ કરું ને, મારા પ્રોગ્રામ કેવા હોય, ભારે જ હોય, એટલે હું જેવા તેવા પ્રોગ્રામમાં કામ કરતો નહીં. મારે સ્ટાઇલ બધી રાખવી પડે.
એવું એમ?
હા.
હા, તો તો અમારા આવો જ કલાકાર જોવે, સ્ટાઇલ વાળો.
એટલે આપણે હાલ તો દેશી જ ગાવાના છીએ.
દેશી. જો તમે વૈકાણ સિલેક્ટ થઈ જાઓ ને તો તમને અમેરિકામાં ઠેઠ ચાન્સ મળશે.
હમ
ચોકાણ?
અમેરિકા.
અમેરિકા ઠેઠ.
ના ના, આનો વાંધો નહીં, આપણને આવડે. What you mean?
હા,
What you mean?
English ફાવે ભાઈને.
પાર ભૂલી ગયા. ચાર વાર રહેલો હું ઇંગ્લેન્ડમાં.
એવું એમ? હા, ચાલુ કરવાનો.
એક બાડારે મોર રણ ક્યારે કુવા કોઠે પણિયારી ભાડી રે. હવે એક કામ કરો, આવો ને મન થોડુંક બીજું તમને જે આવડ, તમને જે યોગ લાગતું ને એવું કહો કોઈ બી.
તો ભાઈ થોડું ડીજે રિમિક્સ સંભળાવો.
ડીજે રિમિક્સ નો યાર હું આ તમને કઈ નતા કરતા, મને એવું ઘણું ફાવે.
એવું એમ?
હા.
હા, ઈ ગઈ યાર વાળો.
હાલો, डीजे वाले बाबू मेरा गाना बजा दे, डीजे वाले बाबू मेरा गाना बजा दे, नाचूंगा कूदूंगा डिस्को डिस्को, डीजे वाले बाबू मेरा गाना बजा दे, डीजे वाले डीजे वाले डीजे वाले बाबू मेरा गाना बजा दे।
સુપર. ચાલો બા, આ ભાઈનું નામ લખી કાઢો, કારણ કે આ ભાઈ રહ્યો ને, હા, અને અમેરિકામાં બૂમ પડાવશે.
ઓલરાઉન્ડર છે.
બરોબર?
ચલો હું બી આવું.
હા, બે જો હવે.
આ મારું છે લાગતું તું વાદરા જેવું, પણ ગાયું સારું.
નહીં, ગાયું સારું, ઇંગ્લિશ ગીત સારું ગાયું.
તો હવે બીજા કનું નામ? હા,
બલ્લુ.
બલ્લુ. આવું નામ બલ્લુ?
ગમે એવું ન હોય, આપણા તો કલાકારથી મતલબ છે ને.
તો બલ્લુભાઈ સ્ટેજ ઉપર હાજર તો તો તમારું નામ છે બલ્લુભાઈ.
હા, બલ્લુ બલ્લુ.
પણ બલ્લુભાઈ એક વાત કહું તમને, મને ખબર ના પડી આ નામ ઉપર.
હા, ચમ
આવું નામ ચમ રાખ્યું? એના કરતા બલ્લુ બદલે બળદ રાખવું તું.
માર તો થેઠથી મને નાનપણથી જ હું બહુ વાલો હતો, લાડક વાયો હતો હું મારા ઘરવાળા. તે લાડમાં લાડમાં મને બલ્લુ બલ્લુ કહીને જ બોલાવતો.
એવું હતું એમ? લાડકવા હતા એમ?
હાલે એટલા લાડ કરે બધા.
આપણે ચાલુ કરો, આપણે નામથી મતલબ નહીં.
ના ના, લ્યો.
હાલ હાલ.
ઓ સુરવીરને જોઈ લે પ્રાણિયા, કાયર થઈને ભાગીશ ના.
કાયરપણાની વાતો કરીને બીજાને બીવરાવીશ ના. હો જીધા મારા ગળે જે ચાલે એને અળવો માર્ગ બતાવીશ ના. હો હો બીજાનો હારું જોઈ સુનસુ તારું બગાડીશ ના.
તો રહેવું ના દો ને, બધું હારું લઈ લે.
ના ના નહીં રે. એ મફુ કાકા, કોઈ ગાતું નહીં?
તો ચોક ટેપ વાગતી છે. હેડ હેડ ખટક કર.
ના ના, ગાય છે ગાય છે, કોઈ ગમે તે કોઈ ગાય છે.
એટલે આપણે શોખ ગાય દાદા, આપણે શું લેવા દેવા આપણે?
એમ નહીં એમ નહીં, આપણે લગભગ આટલામાં જ ચોક અવાજ સંભળાય. મને લઈ જાઓ ને ગાવા. એક ગીત ખાલી, એક એક જ ગીત ખાલી ગવરાવો બસ.
અલ્યા એક ગીતમાં ને એક ગીતમાં પછી આ સકડો ચાણ ભરાઈ રહે.
આપણે તરત પાછા આવતા રહીએ.
એ તું ના ગઈ કે તું સોનો મોનો જે કામ કરવાનું કરજે, હેડજે.
એક એક જ ગીત ખાલી, એક જ. મારી ઈચ્છા છે ખરેખર.
લ્યા હા હા, તું તો હા.
હું હું પછી આવીને પછી બધું સાફ કરી નાખું બસ.
લ્યા હર્યો નહીં મોને મોને વળ ગાવાનું, મોને તો ભૂત વળી ગયું એવું થઈ ગયું. લે શોખ પૂરો કરી લ્યો તમે. આ કોમ કરવા આવ્યો છે, ગાવા આવ્યો છે?
એક જ ગીત ખાલી બસ.
અલ્યા શું એક ગીત એક ઓય ભાઈ ભાઈ ગઈ લેજે.
ના ના, એ એ હડો, એ બધું લાગે મને કણ, એટલે માઇક ને બધું.
હા, રોમ ભગવાન ચોગડિયા રોમ નહીં આવે વારંવાર. હે હું તો બધે હણા કાચાને ને પેલો કુંભાર પદે શરીરો રોમ ભજવાના. હે રામ હે રામ હે રામ હે રામ, તું હી માતા તું હી પિતા. લ્યો કમ્પ્લીટ ને?
કલાકાર, તમને ખોટું ના લાગે તો કહું, આ તો કલાકારની એમાં થોડી ઇજ્જત કરવી પડે, નક મારે માયક તમારા હાથમાંથી ઝૂંટાઈ લેવાનું મન થઈ ગયું હતું.
હા, ચમ ચમ કમ્પ્લીટ તો ગાયું યાર.
તમે ગાયું કમ્પ્લીટ, વાત સાચી છે તમારી, પણ રિધમ ચો વાગે છે અને તમે શું ગાઓ છો એ તમને ભોન નહીં પેલા તો.
એ અને પાછી આ તો કોકની મરણ તિથિમાં આવ્યો હોય એવી રીત એ રામ હે રામ. એટલે આ નવરાત્રીમાં તમે ના ચાલો,
એ તો છેલ્લી મને ખબર, છેલ્લી જે હું કરી છે છેલ્લી શાખી એન્ડ લાવ્યો કહેવાય ગીતનો.
પણ આવો એન્ડ તું નવરાત્રીમાં સ્ટેજ ઉપર લાવવા થાય ને તો તારો એન્ડ પબ્લિક લાવી દે હે.
તારો તારો તમે મોન આલો થોડું. તમે મારા ઘેર આયા હો કોઈ દાડો? મારે ગિફ્ટો કેટલી આવેલી પડી હતી, ઇન્દમ આવી છે, હેડી હેડી ઘેર આવી ગઈ છે.
વાત સાચી છે, પણ તમે છો ને ભજનીક કલાકાર છો એટલે તમને ચોક
ના ના,
તો આપણે
સંત મેળાવડો હશે ને તો અમે જણાવશું.
ઓયાને ગિફ્ટ કેવી આવી છે તમને ખબર છે? આપણે પેલા તિથિમ ધામ પેલું નહીં આવતું, આ પેલું પડીકું વાળીને આલે ને પ્રસાદ ને પેલું આવે ફૂલ ને એવું બધું આવ્યું છે ઓયાને.
ઓવો ઓવે, વાત સાચી.
સારું સિલેક્ટ તો કરજો, તમારે ગમે તે રીતે જે રીતનું સેટિંગ થતું તો કરજો.
આ ચોક ડાયરો ને ચોક એવું હશે ને સંત મેળાવડા જેવું તો તમને બોલાવશું, બરોબર?
સારું સારું.
હા, બેહી જતો. હું એક વાત કહું, આ બલ્લુ એ ભજન બધા આપણા બેન ઉપર ગાયો હોય ને એવું મન લાગ્યું.
વાત સાચી.
ઈશારા મારા ઉપર કરતો હતો
તું નતો કહેતો કે મોઢું બગાડીશ ના, એ વખત મને એવું લાગ્યું તમારા ઉપર જ ગાયું.
હોય. અને પછી છેલ્લું પેલું રામ રામ વાળું ગાયું ને એ તમે આમ નેસું ગાલીને બેઠા હતા ને એટલે તમારા સામે તાકીને હે રામ જાણે તમે ખુરશીમાં બેઠા બેઠા આમ જતા રહ્યા હોય ને એવરી.
લે હડો, કરી લ્યો શોખ પૂરો, ગઈ લ્યો. એ હવે ગાવા દે અહીં તમને.
ગાવા દે, ગાવા દે.
વાત સાચી.
બીજા કાનું નામ બોલજો.
ભરત.
હા ભરતભાઈ, ભરતભાઈ સ્ટેજ ઉપર તમે હાજર થો. ભરતસિંહ, તો હવે તમે ગાવાનું ચાલુ કરો.
હા,
ઓ કાકા, કેમ આયા તમે?
મારે ગાવું, મારે ગાવું.
હા
લે ના ગાવા દે તને, હું ના પાડતો તો.
આવા શું ગાતા હજી?
આ ધરો ઉપાડવા આવ્યો છે ને ઓય આ વાપરી ગયો કે ગાવું છે.
વાપડ ભાઈ, ગાવું નહીં, મારે નાવું છે એમ કે.
એ એમ એમને એમને મારે ગાવું ખરેખર મારો શોખ હે, નાનપણથી શોખ હે. ગાવા દો,
હવે નાયા ધોયા વગર આવી ગયા એમ કે મારે ગાવું છે.
ગાવા દો કે
લે તું ના ગઈ કી તું પેલી ધરો ઉપાડવા હેડ. હું હું નતો કહેતો કે ના ગાવા દી.
વાપડ્યું કાકા, એને ધોવા આવ્યો છે, ધોવા જો ઘડી વાર હો હોય બેઠો ને તમે બેહો પેલી બાજુ, બરોબર હોય સાઈડમાં બખાડો ના કરતો.
એક ગીત, એક ગીત.
એટલે ગાવાની વાત નહીં કરતો, તું ખાલી એ ઉભો રહે તાર ધોવું હોય તેમ કહું છું. આ તો અમે અંદર આપવા ના દઈએ, પણ આ તો ઉંમર લાયક કાકો આયા એટલે હવે તો ના નહીં પાડતો. એ તો ઉભો રહે તાર ઘડી વાર ધોવું હોય તો. કાકા તમે બેહો ખુરશી. હવે આવા કલાકારો બનવા જાય તો બધા આ કલાકારો ચો જાય?
અમાર જેવા ચો જાહી
આ ચેવો લાગે? આ એક નંબરનો રખડેલો એવું નહીં લાગતું?
અને આયા છે પેલો આળો વેણતા વેણતા કલાકાર બનવા. આના કોમ છે લે, આ હું સમજતા હશે આ ઇન્ડસ્ટ્રીઝને?
આ ના આ ના બની ગઈ કલાકાર.
આ સુખ શાંતિ આળો વેણી ખોય.
હલો હલો.
રે એ મારી ઓમૈયાના ધામની દેવી આવો કન કળિયુગમાં દુશ્મનો એ દુશ્મનના ઘોઘડે બેજે મારી વેળાની રોંબઈ આવો કન અના સોના સોના ઘા કરે માં. એ આજ તો કળિયુગમાં ચો જાઉં ચો ના જાઉં ખબર્યો પડતી નહીં મારી રોંબઈ આવો કન કે એ મારી રોમ રોંબઈ આવો કન. અરે આજ તો આ વેળાએ આ તો ઘડીએ મારી ઓમૈયાની રોંબઈ આવો કન. બસ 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 બસ, બંધ કરો રીધમ.
તમે યાર એક તો કલાકાર સિલેક્ટ સિલેક્શન કરવા આવ્યા છો અને આવી રીતે યાર તમે ધૂણવા માંડો છો મેળાવે.
પણ આ તો ચીવી રેગડી ગાઈ,
રેગડી તો જોરદાર ગાઈ.
પણ આ તો પવન ના આવતો એને પવન ચાલુ થઈ જાય તરત.
ખરે ખરેખર ખરેખર જોરદાર રેગડી ગયા યાર, રૂવાટા ઊભા કરી નાખ્યા.
હું પાસ થઈ ગયો એવું કાકા?
જોરદાર હો.
જય માતાજી.
ચાલુબા, આપણે આ મહિના છે ને ચૈતર મહિના માટે ફિક્સ કરી દો,
હા હા, ચૈતર મહિના માટે લખી દીધું બરોબર.
બરોબર? હા હા. તો હવે આપણે બીજા કયા કલાકારનું નામ બાકી હવે?
અભિષેક
તો અભિષેક સ્ટેજ ઉપર હાજર. તો અભિષેક,
હમ
તો હવે તમારો છેલ્લો નંબર છે, બરોબર? એટલે થોડું સારું ગાજો એટલે તમે નંબર આવી જાય એમ.
ગાવામાં ભલે છેલ્લો રહ્યો પણ ગાવામાં પહેલો લાવજો.
હા, બરોબર.
મસ્ત ગાય, એક નંબર નો. એ કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ શું પડી.
બંધ બંધ.
આ કોઈ મરણ તિથિ છે તું ગાવા મળ્યો છે?
અલે યાર ગીત તો ગાતો તો, ગીત જ ગાતો તો ને તાણી.
આ ગીત ગાતો તો? તારો છેલ્લો નંબર આવશે તો નીત બરોબર છે ને, તું પેલા આવ્યો ને તો બધું વેરાઈ નખાયું હોત.
આટલું મસ્ત ગાતો તો ચી વાત કરો યાર તમે તો.
બે જા. આવા નવા કલાકારો ચોથી આવે. તમે આપણે જે નંબર જાહેર કર્યા હતા ને એ નંબર તમે લખી દો નોમ અને એને એડ્રેસ, બરોબર?
બરાબર.
એટલે આપણે એને કોન્ટેક્ટ નંબર લખી દેજો.
હા હા, હું લખી દઉં બધું.
બરોબર.
મને આલો ને એક એક
હવે આ આયા લ્યો.
વાપર્યો. હવે ગાવા દો ને, હનો પૂરો કરો. મારે તો આ બગીચામાં પેલી ધરો ભરતે ભરતે આવ્યો છો હવે.
એક
કાકા પટી ગયું બધું આ તો હવે.
પણ પટી ગયું, તમે તાર ગમે તે, પણ એને ગાવા દો ને, એનો હનો પૂરો થાય. આના આ ગોમો રખડે તો તો રખડેલ છે તે હું આ મજૂરી લાવ્યો છું.
એક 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 જ ખાલી.
એ તમે લખી દો. જજે ભાઈ, જે ગઈ લેજે હટજે ફટાફટ.
Hello hello hello.
હે મારા કાનુડાના બાગમાં, એ મારા કાનુડાના બાગમાં ચંપો રે ચંપે આયા છે ફૂલ, ફૂલ તેરે સાહેલડીનો સાહેબો મારો મને નહીં કે. અરે કેમ રે તારા હોજી રે, કેમ રે તારા, અરે કેમ રે તારા દલડા ઉદાસીમાં હોય, માને નહીં કે કેમ રે તારા દલડા ઉદાસીમાં હોય. હે ઉતારા દેશુ ઓરડા દેશુ મેલી નામ મોલ તેરે સાહેલડીનો સાહેબો મારો માને નહીં કે. અરે કેમ રે તારા હોજી રે, કેમ રે તારા દલડા ઉદાસીમાં હોય, માને નહીં કે કેમ રે તારા દલડા ઉદાસીમાં હોય.
ભાઈ વાહ વાહ, જોરદાર.
Very nice, very nice, fantastic.
કાકા આવા ભાઈને તમે આ બગીચાનું ના બધું કોમ કરાવો તમે?
પણ મને તો આવી ખબર જ નથી. આ તો ગામમાં રોજ રખડી ખાતો હતો. મોકલ્યા રખડી એના કરતી હેડ મારા એમ મજૂરી.
આ તો પેલો કચરામાંથી હીરો ખોઈ લાયા.
વાત સાચી ભાઈ. આટલા દાડા આમ ચોય ગાયેલું જ નહીં કદી.
ના
પણ આવા આ ગરીબ ને આવા હવે રખડતો હોય એટલે કોણ મોકો આલે? આપણે જ મોકો આલતા ના ભાઈ ને.
ના, વાત સાચી.
આપણે શું કહેતા કે આ રખડેલું ગાહે ખરેખર. પણ તારા મહેનત આમ જોરદાર હે એમ.
એ સાહેબ, એક ગભરાવાનો હજુ યાર અમારી ફરમાઈશ છે બધાની.
ના ના, ગવરાઈએ એક નહીં બે ચાર ગવરાઈએ, કલાકાર જ હવે મળ્યો એમ.
ના, પણ અમને ગર્વ થઈ ગયો એમ કે ના છે.
ના, કલા કલા છે એની અંદર.
કે આપણા ગુજરાતમાં આવા માણસો ભર્યા છે, પણ એક આ આળો વેણતો માણસ આવો કલાકાર એટલે
એટલે આમાં હું બલ્લુભાઈ કે માણસો થોડા પાછળ હોય ને પરિસ્થિતિમાં, એટલે કદર નહીં થતી, માણસો બહાર નહીં આવતા એમ.
હા, એ સાચી વાત છે.
હાલો હાલો.
ઓ ભાઈ, કિસ્મત નું પોદળું ખસ્યું એવું લાગે છે. તું તાર ખુલ્લું મિલીને ગા, હવે પાછો ના પડતો.
હારું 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 હારું. હો ઇજ્જત નીલામ થઈ થયા બહુ તમાશા, ઇજ્જત નીલામ થઈ થયા બહુ તમાશા, બેવફા મને તારી જોડે આવી નહોતી આશા. હો આગ તે લગાડી મારા દિલના રંગ મહેલમાં, આગ તે લગાડી મારા દિલના રંગ મહેલમાં, બેવફા મારું દલડું તોડી બહુ થઈ રાજી, બેવફા મારું દલડું તોડી બહુ થઈ રાજી. દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, જેને જોઈ હસતો આજે રડાવી ગઈ, જેને જોઈ હસતો આજે રડાવી ગઈ, દિલ મારું તોડી ગઈ, સાથ મારો છોડી ગઈ, દિલ મારું તોડી ગઈ, સાથ મારું છોડી ગઈ, દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ, જેને જોઈ હસતો આજે રડાવી ગઈ, જેને જોઈ હસતો આજે રડાવી ગઈ. હા, ટાઈમ પાસ તું તો મારા પ્રેમમાં કરી ગઈ, આ મારો મારો કહીને મને ભૂલવી રે ગઈ, હો સાત ફેરા પાર
ફૂલ ગમ,
બધું હોય છે.
કારે ફરી ગઈ, બીજાના નામની મેદી મેલી ગઈ, હસતા લી ગઈ.
ફૂલ ગમો હો ભાઈ.
હો ઓ હુના હુના માર દે મને મેલી ગઈ, મારો મારો કહીને મને ભૂલવી રે ગઈ.
વાહ ભાઈ વાહ, જોરદાર.
જોરદાર, ગમના ગીતોનો બેતાબ બાદશાહ,
હા, એકો.
બરોબર. હવે
એ એ સાહેબ, આ રોઈ ગયા, અમાર ફૂલ ગમો આવી ગયા.
ખરેખર મને જૂની યાદો આવી યાદ આવી ગઈ. બોલો.
પણ એ એક વાતમાં ખબર ના પડી, હમણાં અરે સ્ટેજ ઉપર ગાવા હતા એટલે તેમ કહેતા હતા કે હું બહુ લાડક આવ્યો છું, તો એવા કાળજે કને ઘા માર્યા તારે આટલા ગમો આવી ગયા, લાડક વાયા હતા.
લાડક વાયા આ તો અળવું કીધું છે, એ મા બાપ ના નહીં, બીજે બીજે હશી.
હા
હા,
હા, તો બરોબર.
ના પણ ભાઈ યાર જોરદાર આગળ, બહુ આગળ જાય.
શું નામ આ ભાઈનું?
મહેન્દ્ર.
જો મહેન્દર, હવે ગમના ગીત તો બહુ ગાય અને અમને બહુ રૂવરાઈ દીધા, બરોબર. પણ હવે થોડું ડીજે ટાઈપ આમ રમવાના ગીતો ગા એટલે થોડું અમે, હા, ગરબા ટાઈપ એટલે અમે થોડા નાચવાની ઈચ્છા થઈ ગઈ એમ.
હવે રમવાનો ગરબા. હા, ગરબા આપણે નવરાત્રી અત્યારથી રમી જઈએ.
હા,
અને સાંભળો મારી વાત કે અમેરિકામાં આપણા ગુજરાતનું નામ કરવાનું છે.
હા, ગરબા
ઓય નહીં પણ ઠેઠ વિદેશમાં આપણે આપણે નોમ કે ગુજરાતનો ટહુકતો મોરલો છે એમ, એવું નોમ બનાવવાનું ઠેઠ અમેરિકામાં, બરોબર.
હા હા, હમ થોડો અવાજ વધારો.
બસ વધારો.
હાલો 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 હાલો, બસ બસ, ચાલશે ચાલશે. હા, હે ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુંથી લે માલણિયા મારો હીર ગજરો.
લાઈન કરો, લાઈન.
હે ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુંથી લે માલણિયા મારો હીર ગજરો, ગુંથી લે માલણિયા મારો હીર ગજરો.
હા, એ સૈયર મોરી રે મારા ચાંદાને પસવાડે, સૂરજ કેદી ઉગશે રે લોલ, સૂરજ ક્યારે ઉગશે રે લોલ. હે સૈયર મોરી રે મારો નાવણનો કરનારો જાદવરાય ક્યારે આવે રે લોલ, જાદવરાય કેદી આવે રે લોલ.
મહેન્દ્રસિંહ કાકા, તમારું નામ હું?
બાપુ કાકા.
બાપુ કાકા, જો આ ભાઈને પરિસ્થિતિ થોડી વીક છે, બરોબર? એ તો તમે સમજો છો.
હા, એ તો ખબર.
અને આ ભાઈની કળા એક જોરદાર છે, બરોબર? અને આ ભવિષ્યમાં બહુ મોટો કલાકાર બનશે. હાલ તો અમે એને જે અમેરિકા નવ દિવસ પ્રોગ્રામ છે નવરાત્રીમાં, એ નવ દિવસ તો આ ફિક્સ કરી જ દીધો અમે એને, પણ એ પછીની જવાબદારી બધી તમારી.
હા, એ તો એ બધું હવે જો મારી વાત સાંભળો. હવે આ કિચડમાંથી જે તમારી દયાથી ને મારા પેલાથી બહાર નીકળ્યો છે ને એ કમળ, એટલે એને એટલો બધો ચમકાવો, એટલો બધો ચમકાવો કે આખા ગુજરાતમાં અંજાઈ નાખે.
કમળ, હા હા,
આનો ચેડો હવે હું ના મેલો, હવે સ્ટુડિયોમાં એને ઠેઠ લઈ જઉં.
એટલે નવરાત્રી હજુ થોડી વાર છે, એટલી ગાળા અને તમે સ્ટુડિયોમાં બધી રીતે મહેનત ચાલુ કરાવો, બરોબર? એટલે આ પણ આગળ આવી જાય એમ,
ના હાચું.
બરોબર? એટલે આપણે હા હા
ખાલી પ્રેક્ટિસની જરૂર છે મને.
અરે પાકે પાકી પ્રેક્ટિસ કરાવી દઉં એને.
અને બીજું અભળો કે અમે આ બધા કલાકારો છીએ, અમે પણ ભગવાન માતાજીને એટલી પ્રાર્થના કરે કે ભવિષ્યમાં પણ તું ખૂબ આગળ વધી અને બહુ મોટો કલાકાર બને.
હા, ખૂબ આગળ વાત આવી.
જય માતાજી. હેડો આપણે હેડીએ.
હમ
ચલો બા, આપણે આ ભાઈનું નામ મહેન્દ્રસિંહ, બરોબર લખાઈ ગયું ને?
હા, લખાઈ ગયું. હા
એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આ કાકાનો લઈ લેજો, બરોબર?
હા, એ લઈ લઉં કાકાનો નંબર. બરોબર. હળો તાણ, અમે નીકળીએ.
બરોબર. અમે
આવજે ભાઈ, અત્યારથી હાથ મિલાવીએ છીએ.
પેલા પેલા ગટકો કલાકાર શું ખબર છે? પેલા કુદરત તારા ખજાને ગાવા મળ્યા હતા.
એ વાયની ઓય ખોટ પડી હોત તો સારું તું એમ નામની તો.
ખોટો એમ નહીં, હા, હું એ કહેવા કરતો હતો કે ખોટો ટાઈમ બગાડવા ના આવ્યા હોત અને ઘેર મજૂરી કરવા ગયા હોત તો થોડી મજૂરી લાવો.
ના ના, પણ આ તો હું હવને આશા હોય કે દરેક કોઈના કોઈમાં જે પ્રતિક્રિયા કરી હોય એ કદાચ ભવિષ્ય એનું ખેંચીને લાવી હોય તો કદાચ આવું બની શકે.
ના ના, એ વાત સાચી. હવે આપણે ઓને જાણતા નતા તો
આ જો એક જાતનો ચમત્કાર ના કહેવાય.
હા, ચમત્કાર કહેવાય એમ.
આ તમારે હોય ઓડિશન રાખવું, મારે હોય ધરો ભરવા આવવું, આ બધો સમય સમય સંજોગ મેળવે.
આ બધું લખાઈ ગયું છે કાકા, હવે તમારો નંબર ખાલી લખી દો. બરાબર.
તમે જે દિવસ ફોન કરો ને એ દિવસ ખાલી હાજર થઈ જજો, બરોબર?
હા, એ તો ફાઇનલ ફાઇનલ. લ્યો, હવે અમે જઈએ.
હા, હવે નીકળો તમે.
હા, મારું sb hindustani. હા.